તાપી જિલ્લાના વાલોડ ખાતે ગરીબોને ફાળવેલ બત્રીસ જેટલા પ્લોટની જગ્યા કોઈપણ પ્રકારની જાણ વગર જ પાણી પુરવઠા બોર્ડને સોંપી દેવામાં આવેલ હોય અને ટાંકી અને સંપ બનાવવા માટે જગ્યાની ફાળવણી કરી દેવામાં આવતા વિવાદ સર્જાયો છે. તેમજ ગૌચરની જમીનને આ રીતે ફાળવણી થતાં અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. વાલોડ ખાતે જીસી પટેલ શાળાની બાજુમાં આવેલ સરકારી જમીનમાં કલેક્ટર દ્વારા તારીખ અગિયાર એક બે હજાર દસના રોજ બત્રીસ જેટલા ગરીબ લોકોને બ્લોક નંબર ચૌદ અઠ્યાસીમાં રહેણાંકના હેતુસર પ્લોટની ફાળવણી કરી હતી. તેમજ તે અંગેની કેજીપી પણ તૈયાર કરવામાં આવી હતી. જો કે પછીથી બ્લોક નંબર ચૌદ અઠ્યાસીમાં બે બ્લોક પડી ગયા હતા, જેમાંથી બ્લોક નંબર ચૌદ અઠ્યાસી બે ગામતળ તરીકે જાહેર કરવામાં આવી હતી, જેમાં બત્રીસ લોકોને પ્લોટ ફાળવવામાં આવેલ હતા અને બ્લોક નંબર ચૌદ અઠ્યાસી એકમાં સરકારી ગૌચર તરીકે જમીન રાખવામાં આવી હતી. જો કે આ જમીનમાં વાલોડ ગ્રામ પંચાયત દ્વારા તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ ઠરાવ કરીને ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડને ભૂગર્ભ ટાંકી બનાવવા માટે બ્લોક નંબર ચૌદ અઠ્યાસીની જમીન ફાળવી દેતા લોકો આશ્ચર્યમાં જોવા મળ્યા હતા. ત્યારે આ અંગેની જાણ બત્રીસ જમીન ધારકોને થતાં તેઓ સ્થળ પર પહોંચ્યા હતા અને ઇજારદારને આ અંગે પૂછ્યું હતું. ત્યારે ઇજારદારે જમીનની માપણી અને ગ્રામ પંચાયતના ઠરાવ અંગે જણાવ્યું હતું. જો કે અહીં વિવાદ સર્જાતા જેસીબીથી જે કામગીરી કરવામાં આવી હતી તે પણ બંધ કરી દેવાની ફરજ પડી હતી અને જે ખોદકામ કરવામાં આવ્યું હતું તેનું પણ પુરાણ કરવા માટે જણાવવામાં આવ્યું હતું. ત્યારે અહીં ગ્રામ પંચાયતના ઠરાવ મુજબ બે હજાર દસમાં ફાળવેલ બત્રીસ પ્લોટ ધારકોને જમીન ફરીથી પાણી પુરવઠા માટે ફાળવવાની પરવાનગી ગ્રામ પંચાયતે કયા ધારાધોરણ કે નિયમોને અનુસરીને આપેલ હોય તે પ્રશ્ન બની ગયો છે. કલેક્ટર દ્વારા જો બત્રીસ પ્લોટ ધારકોને જમીન ફાળવવામાં આવી હતી તો તેનાથી ઉપરવટ થઈને ગ્રામ પંચાયત દ્વારા પાણી પુરવઠાને જમીન અંગેનો ઠરાવ કઈ રીતે કરવામાં આવ્યો તેવા પ્રશ્ન સાથે સમગ્ર વાલોડ પંથકમાં અનેક ચર્ચાઓ સાથે તર્ક વિતર્કો સર્જાતા જોવા મળી રહ્યા છે. જો કે આ સમગ્ર મામલે વાલોડ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીનો સંપર્ક કરવામાં આવ્યો હતો, ત્યારે તેમણે જણાવ્યું હતું કે બ્લોક નંબર ચૌદ અઠ્યાસીમાં પ્લોટ ધારકોને જે જમીન ફાળવી છે તે સિવાયની જમીન બતાવવામાં આવી હતી, પરંતુ ઇજારદારે અન્ય જગ્યાએ ખોદકામ કરેલ છે. ત્યારે અહીં તલાટી કમ મંત્રી દ્વારા પોતાનો પાંગડો બચાવ કરવામાં આવ્યો હતો કે કેમ તે પ્રશ્ન બની ગયો છે, કારણ કે ઠરાવમાં તો સ્પષ્ટપણે બ્લોક નંબર ચૌદ અઠ્યાસી લખેલ છે. જો કે હવે આ સમગ્ર મામલો આગળ શું વળાંક લેશે તે તો આવનાર સમયમાં જોવું જ રહ્યું. Reporter Juned Shaikh, Tapi Swaraj news, Valod.